સાળંગપુર આવી ગયા છે, મળે છે શ્રીફળ અને પ્રસાદી. પૂરો દિવસ બ્લોગ બતાવવાનો છે. જય બજરંગબલીની મિત્રો કરાવવાનો છું. ચલો તમે મિત્રો, સર્વપ્રથમ તો અમારા ખાસ મિત્ર એવા અમૃતભાઈ પ્રજાપતિના ઘેર જમ્યા, બનાવી હતી હલ્દી અને બનાવી હતી મસ્ત જલેબી. તો જલેબી અને હલ્દી મસ્ત દાબી નાખી. જોઈ લો, જલેબી પડી છે થાળમાં. મિત્રો, અમે આવી ગયા છે કૃષ્ણા પ્રિન્ટિંગમાં, જોઈ લો ના. હવે સીધું રવાના થવાનું છે શ્રી દ્વારકા. તો દ્વારકા તમને બતાવીશું. બોલો શ્રી દ્વારકાધીશની જય. જય દ્વારકાધીશ બધા મારા મિત્રોને. મિત્રો, ઘણા દિવસથી જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ કુકે કુકે ના ઘોતડો દુખો આવી ગયો અને હવે અમે પકડી લીધી છે બ્લેક ગાડી છે. અમારી સાથ અમારી પૂરી ટીમ. હાય અમૃતભાઈ, સારું લાગે? પહેલી વાર ગાડી બેઠા છો, સોફા બેઠા. જય ઝોપડીમાં. તો મિત્રો, આપણે સાળંગપુર હનુમાનજી મંદિરે પહોંચી ગયા છીએ. હવે તમને ગેટ બતાવવાનો છું. કષ્ટ ભજન દેવ સાળંગપુર હનુમાનજી મંદિરે અમે રાતના એક્ઝેક્ટ ત્રણ વાગે પહોંચી ગયા હતા. જય શ્રી રામ બધા મારા મિત્રોને. મિત્રો, આપણે સાળંગપુર શ્રી હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ અને આગળ આજે પૂરો દિવસ બ્લોગ બતાવવાનો છે. ચોટીલા પણ જવાનું છે, સોમનાથ પણ જવાનું છે અને માંગે વીસ ને આપે ત્રીસ, એ જ મારો દ્વારકાધીશ. દ્વારકાધીશ પણ આપણા દર્શન કરવાના છે, દ્વારકા જવાનું છે. તો મિત્રો, વિડીયો પર રહેજો અને અંદર હવે જઈને શ્રી હનુમાનજીના દર્શન કરાવવાના છીએ. તો ચલો, જય શ્રી રામ. સાળંગપુર આવી ગયા છે. જુઓ, આ છે શું મને કોઈ ખબર તો નથી, પણ તમે કોમેન્ટ જરૂરથી કરજો કે શું બનાવેલું છે. એટલું વીઆઈપી બનાવેલું છે કે આપણે ફોરેનમાં આવ્યા મને તો એવું લાગે હું દુબઈ પહોંચી ગયો છું. મિત્રો, આ બધી ધર્મશાળા આવેલી છે, જોઈ લો. શ્રીફળ અને પ્રસાદી જે પણ ભાઈને જોઈએ તો મળી જાય, જોઈ લો. પ્રસાદી લઈ લીધી છે ને હવે આપણે રવાના થવાનું છે, સીધું મંદિરમાં દર્શન કરવા જવાનું છે. અમૃતભાઈ, કેમ છો? શાંતિ? જય બજરંગબલીની જય શ્રી કૃષ્ણ ભજન હનુમાનજી. મિત્રો, આ છે આપણે સાળંગપુરમાં ધૂપની બધી નવી નવી વેરાયટી અહીંયા ધૂપ મળે છે, તો જોઈ લો.
બજરંગબલીની મિત્રો, તમે ઘણા વિડીયોમાં જોયું હશે કે અહીંયાથી શ્રીફળ મૂકવામાં આવે છે અને અહીંયાથી શ્રીફળ તૂટીને બહાર આવે છે. તો આપણે સાળંગપુરમાં હનુમાનજીની મૂર્તિ આવેલી છે. જે કોઈ ભાઈ અહીંયા આવે તો આ મૂર્તિના દર્શન કરવાનું ભૂલતા નહીં. જય બજરંગબલીની. ચલો મિત્રો, તમે હનુમાનજીના દર્શન કરાવવાના છું. આપણે સાળંગપુરમાં એક્ઝેક્ટ આવી ગયા છીએ અને સાળંગપુરમાં શ્રી હનુમાનજીની મૂર્તિ આવેલી છે, જોઈ લો. અને સામે જે સાળંગપુર હનુમાનજી મૂર્તિનો, એ મૂર્તિમાં હમણાં તમને દર્શન કરાવવાના છું. ચલો તમે શ્રી હનુમાનજીના ચરણોમાં. મિત્રો, પેટમાં થઈ ગયા થોડા ઓણા. અમારા અમૃતભાઈ કહે છે કે હવે થોડું લાગી ગયા થોડી ભૂખ, તમે સીધા નાસ્તો કરવા જવાના છો. જય દ્વારકાધીશ બધા મારા મિત્રોને. મિત્રો, અમે સાળંગપુર હનુમાનજીના દર્શન કરી લીધા, એમના પગ બરાબર દબાવી નાખ્યા. હવે જવાનું છે સીધું ચામુંડા માના ચરણોમાં. ગામ છે ચોટીલા. બોલો શ્રી ચામુંડ માતા કી જય. મિત્રો, ફાઇનલી અમે ચોટીલા પહોંચી ગયા છે અને આ ચોટીલા મંદિરનો બહારનો ગેટ છે અને અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને અંદર જઈને ગાડી પાર્કિંગ કરીશું અને પછી દર્શન કરવા જઈશું. તો જય શ્રી ચામુંડ માતા. મિત્રો, અમે આવી ગયા છે ચોટીલા ગામે. જોઈ લો, આ ચોટીલા મંદિરનો ગેટ આવેલો છે. મંદિરના દર્શન કરાવીશું. તો ચલો મારા મિત્રો, તમને અંદર લઈ જવા. મિત્રો, બહુ થાકી ગયા છીએ, ચડતા ચડતા પરસેવો નીકળી ગયો છે. તો ચામુંડ માન તમે માનતા હો તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. બહુ મહેનતથી બ્લોગ બનાવું છું, પાણી પાણી નીકળી ગયું છે પરસેવામાં. તો મિત્રો, હવે હું તમને ચામુંડા માના દર્શન કરાવવાનો છું. તો એક્ઝેક્ટ અમે પહોંચી ગયા છે ઉપર છે માતાજીના મંદિર ઉપર. આ મંદિર છે માતાજીનું. મિત્રો, અહીંયા બધા માતાજીના ભાવિ ભક્તો બધા ચોડલા કરે છે અને આ છે માતાજીનો બેઠક હોલ. બધા અહીંયા શ્રદ્ધાળુ આવીને બેસે છે અને સામે માતાજીને પ્રસાદ પીઠે હવનમાં ધૂપ આપે છે. તો હું તમને બતાવું છું, ચલો. બહુ સુંદર નજારો દેખાય છે અહીંયાથી. અહીંયા બધા શ્રદ્ધાળુ શ્રીફળ વધારે છે, શ્રીફળ વધારે અને સામે હવન કુંડી અંદર માતાજીને ભોગ લગાવે છે, જોઈ લો.
સામે મેલડી માતાજીનું મંદિર આવેલું છે. તો હવે મિત્રો હું તમને મેલડી માતાજીના દર્શન કરાવીશ. આ છે ચોટીલાનું મેલડી માતાજીનું મંદિર, જોઈ લો. શ્રદ્ધાળુ અહીંયા હાર બોધે છે, મેલડી માતાજી માનતા પૂરી કરે છે. અંદરથી દર્શન કરાવું તમને. જય મા ચામુંડમાં. અને મેલડી માની અંદર બેઠા છે. ઘણા બધા વિડીયોમાં તમે જોયું હશે કે અહીંયા મા ઉપર ઘણા લોકો ફોટો પડાવે છે. તો આ ચોટીલામાં જ માં લાગેલો છે, જોઈ લો. અને માતાજીની ધજા લાગેલી છે. આ મંદિરના નીચે એક બીજું મંદિર આવેલું છે, શ્રી ચામુંડા માતાજી સેવા ટ્રસ્ટ. ચલો હવે અંદર જઈને તમને દર્શન કરાવું છું. આ છે આપણા કાલા મંદિર, તો જોઈ લો મિત્રો, અહીંયા બીજું પણ માતાજીનું મંદિર આવેલા છે. ઘણા બધા મંદિરો આવેલા છે, તમને બતાવું છું. બ્લોગ ઉપર રહેજો અને વિડીયો વધુ વધુ શેર કરજો, ભાઈને સપોર્ટ કરજો. જય માતાજી કોમેન્ટમાં જરૂરથી લખજો. ચલો હવે તમને અંદર ગાયત્રી માતાજીનું મંદિર જોઈ લો. મહાકાળી માતાજીનું મંદિર છે અને ઘણા બધા એમના સાથે ભૈરવજી પણ છે. અને અસુરોનો નાશ કર્યો તો માતાજીનો ફોટો છે સાક્ષાત. અને મા ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે હેઠે આ જગ્યા ઉપર. આ જોઈ લો, મગર છે માતાજીનું અસવારી. જય દેવતા, દયા કરજો બાપા. જય ખોડિયારમાં. મિત્રો, આ બ્લોગ સ્પેશિયલી માતાજીનો તીર્થ દર્શનનો બ્લોગ છે, તો વધુમાં વધુ શેર કરજો. જય. આ માતાજી, ઘણા બધા લોકો એમ કહે છે કે જે ભાઈએ તથા બેનને દીકરા દીકરીની ખોટ હોય તો માતાજી એમની માનતા જરૂર પૂરી કરે છે અને અહીંયા બબલા ચડાવવામાં આવે છે, તો બધાની મનોકામના પૂરી કરે છે માં. જેને પણ દીકરા દીકરીની ખોટ હોય તો માતાજી પૂરી કરી આપે છે. તો જય માતાજી. અહીંયા આ મંદિર આપણે ચોટીલામાં શ્રી ચામુંડા માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં મંદિર આવેલું છે. તો અહીંયા પણ ઘણા બધા માતાજી બિરાજમાન બેઠા છે, બાપજી પણ બેઠા છે. અને આ છે આપણે ટાઈગર મેલડી, જોઈ લો. છે આપણે ભોલે બાબા. આ છે આપણે મોમાઈમાં, છે વિહત માતાજી. ચામુંડા માતા દર્શન કરીને નીચે ઉતરી ગયા છે, પેટ ભરીને જમી લીધું છે અહીંયા બાજુમાં. હવે સીધું જવાનું ક્યાં છે અમને ખુદને ખબર નથી. દ્વારકા તો જવાનું છે, પણ વચ્ચે કયું મંદિર આવે છે કોઈ ખબર નથી. તો વિડીયો પર રહેજો, કયા મંદિરે દર્શન કરવાના છે, રામ ભરોસે દર્શન કરવાના છે. તો જય ચામુંડમાં, જય મહાકાલીમાં, જય ચોપડીમાં. તો મિત્રો, ચોટીલાથી આપણે સીધા નીકળી ગયા છીએ ને હવે આપણે સીધે જવાનું છે વીરપુર જલારામ બાપાના મંદિરે. તો જલારામ બાપાના મંદિરે જતા પહેલા એક જગ્યાએ આપણે પાર્લરે હોલ્ડ કરી નાખ્યો. મારા ખાસ મિત્ર અમરતભાઈ કે મારો સિંઘમ જેવો એક એન્ટ્રી વિડીયો બનાવવાનો છે, તો એમનો વિડીયો પણ બનાવી દીધો. હવે આપણે સીધું જવાનું છે વીરપુર.
જય જલારામ મિત્રો, આપણે જલારામ મંદિરે વીરપુર પહોંચી ગયા છે. જો, આ વીરપુરનું બહારનો એન્ટ્રી ગેટ છે. આ છે મંદિરની બધી જે માર્કેટ ભરાય છે. અહીંયા બધી પૂજાનો સામાન મળી જાય છે અને અહીંયા પૂજાની ફોટા, બીજા ધૂપ વગેરે બધી પ્રસાદ વગેરે બધી મળી જાય છે. તો હું પણ અહીંયા આવ્યો છું, તમે પણ એકવાર આવો. આ જલારામ બાપાના મંદિર દર્શન કરવાની ખૂબ મને મજા આવી અને અહીંયા ભોજન પ્રસાદ પણ બહુ સારો હોય છે. તો જોઈ લો કે મસ્ત મજા ભરાયેલી છે. તો જય દ્વારકાધીશ, જય જલારામ બાપા, જય ઝોપડીમાં, જય મેલડી. તો કેમ છે બધા મારા મિત્રો? ખોડલ ધામનું કેન્ટીન માં ખોડલના હવે તમને દર્શન કરાવીશું મેં. જય દ્વારકાધીશ, જય ખોડલમાં. વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમારા દોસ્તોને શેર કરજો અને હા, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી તીર્થયાત્રાના મિત્રો ટોટલ ચાર પાર્ટ છે. તો પહેલો પાર્ટ યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે અને હજી ત્રણ પાર્ટ આવવાના બાકી છે. તો ત્રણ પાર્ટની તમે રાહ જુઓ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને લાઈક જરૂરથી કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચલો બાય.